આમ આપણામાં રહેલું સત્ય એ ભગવાન શ્રી રામ છે. આપણામાં રહેલો ધર્મ એ સ્વયં ભરતજી છે. ભરતજીને ધર્માત્મા કહેવામાં આવે છે. નીતિ એ શત્રુઘ્ન છે અને સદાચાર એ લક્ષ્મણ છે. કે શૂર્પણખા એવા જંગલની અંદર પણ લગ્નનો પ્રસ્તાવ મૂકે છે તો પોતાની પત્ની સિવાય કોઈની સામું દ્રષ્ટિ કરવી નહીં, એવું જે કહેવાય જેનું વ્યક્તિત્વ એ લક્ષ્મણજીનું છે. એટલો સદાચાર એમને પાડ્યો છે, એટલે સદાચાર એ લક્ષ્મણજી છે. આપણા શરીરમાં રહેલો અહંકાર એ રાવણ છે. એ અહંકારને લડાઈ સત્ય, અહંકાર અસત્ય તરફ લઈ જાય છે, જ્યારે સદવૃત્તિ સાત્વિક વૃત્તિ સત્ય તરફ લઈ જાય છે. એમાં સત્ય અને અસત્ય, સત્ય અને અસત્યની જે લડાઈ આ મનમાં ચાલતી હોય છે એ જ રામ અને રાવણનું યુદ્ધ છે. અને જ્યારે પણ એમ લાગે કે અસત્ય ભારે થઈ રહ્યું છે, ત્યારે મનને જેમ વાયુની જેમ વેગ આપે અને સત્ય તરફ દોરી જાય એ હનુમાનજી મહારાજ છે. અતુલિત બલધામમ હેમશૈલાભદેહમ ધનુજવન કૃશાનુ જ્ઞાની નામ ગ્રણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. સૂતજી મહારાજ બધા ઋષિમુનિઓને અહીંયા આ બાજુ શુક મહારાજ પરીક્ષિતને કહે છે કે ભગવાને જે રામ અવતારે લીલાઓ કરી છે એનું કોઈ વર્ણન થઈ શકે એવું નથી. પોતાના વચન માટે ભગવાન વનમાં ગયા, પિતાજીના વચન માટે. અને આજનો રામલો જાય, એ તો ભગવાન રામ હતા કે ગયા. અને આજે કોઈ છોકરાનું નામ રામજી પાડ્યું હોય તો એના માટે તો નારાયણ સ્વામીનું મસ્ત ભજન છે.
પિતાજીના વચન ખાતર એ રામ વનમાં જાય જી. પિતાજીના વચન ખાતર રામ વનમાં જાય આજનો રામલો વૃદ્ધાશ્રમમાં, આજનો રામલો વૃદ્ધાશ્રમમાં એના બાપને મૂકવા જાય, સમજણ જીવનમાંથી જાય જી, જીવનમાંથી જાય. આ તો જોયા જેવી જોને થાય, સમજણ જીવનમાંથી જાય, સમજણ જીવનમાંથી જાય.